નારાયણ વિદ્યાવિહાર શાળા વિદ્યાર્થીઓની સુસુપ્ત શક્તિઓને જાગૃત કરવા સાથે સામાજિક અને રાષ્ટ્રભક્તિ સભર કાર્યક્રમોના આયોજન કરી શૈક્ષણિક સંસ્થાઓ માટે પણ ઉદાહરણીય બની રહે છે. તેના ભાગરૂપે નારાયણ વિદ્યાવિહાર ખાતે રાષ્ટ્રીય યુવા દિવસની સંધ્યાએ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી મુખ્ય મહેમાન પદે સાંસ્કૃતિક કાર્યક્રમ રાષ્ટ્ર આરાધનાનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં પૂર્વ જીપીએસસીના પૂર્વ ચેરમેન હસમુખભાઈ જોશી, અભિનેતા, લેખક અને ગીતકાર ચેતન ધાનાણી, નારાયણ આશ્રમ તાજપુરાના રાજેશભાઈ રાજગોર ઉપરાંત પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિતોએ આયોજનને બિરદાવી શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. શાળાના બાળકો દ્વારા શિક્ષકોના માર્ગદર્શન હેઠળ તૈયાર કરેલ રાષ્ટ્ર સેવાને લગતા કાર્યોની નૃત્ય નાટિકાના માધ્યમથી સુંદર રજૂઆત કરી ભારતીય સંસ્કૃતિ, સંસ્કાર અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રેરક વિચારોને રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા. શાળાના આચાર્ય ડોક્ટર મહેશભાઈ ઠાકર સહિત શાળા પરિવારના સભ્યોએ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી.
જયંતિ છે. લગભગ દેશના યુવાનો માટે સ્વામી વિવેકાનંદ આઇકોન રહ્યા છે અને આટલા વર્ષો પછી પણ વિવેકાનંદના વાક્યો ઉપર ભરોસો રાખીને યુવાન પોતાની કારકિર્દી એ ઘડવા માટે વિવેકાનંદજીને આદર્શ ગણે છે. અને વિવેકાનંદજીએ જે રીતે પોતાની આધ્યાત્મિક ચેતના જગાવીને ભારત રાષ્ટ્ર મજબૂત રાષ્ટ્ર બને, ભારત માતા શક્તિશાળી બને એ માટેના એમના જે વિશેષ પ્રયત્નો અને દેશભક્તિ માટે, રાષ્ટ્ર સમાજના ઉત્થાન માટે એમને જે કામ કર્યું અને બહુ નાની ઉંમરમાં એ આપણા વચ્ચેથી ચાલ્યા ગયા. હિન્દુ ધર્મ એકદમ નિર્બળ, ભારત રાષ્ટ્ર એટલે ભિખારીઓનો દેશ, એ છાપ હતી ત્યારે સ્વામી વિવેકાનંદે આપને ગૌરવ અપાવ્યું અને ભારતની પણ અસ્મિતા તેમને વિશ્વમાં ઊભી કરી. રાષ્ટ્ર આરાધના કરે હમ રાષ્ટ્ર આરાધના, એ ગીત પણ બહુ મશહૂર છે અને આજના કાર્યક્રમનો થીમ એ રાષ્ટ્ર આરાધનાનો છે. બહુ આનંદની વાત છે.